નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો કે બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે અને ખેતીની વિશેષ માહિતી તમામ ખેડૂતોને મળી શકે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત જે પ્રગતિશીલ ખેડૂત છે, જે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે, તેમની મુલાકાત અર્થે આવ્યો છું. તો સૌપ્રથમ તો પહેલા તેમનો પરિચય લેશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સોલંકી રાજુ કરશનભાઈ છે અને હું ઉના તાલુકાના વાંસોજ ગામનો રહેવાસી છું અને છેલ્લા ઘણા વર્ષોથી હું પ્રાકૃતિક ખેતી કરું છું.
તો ખેડૂત મિત્રો, આ હતો રાજુભાઈનો પરિચય. તો રાજુભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને તમારો કોન્ટેક્ટ નંબર જણાવશો?
તો મારો કોન્ટેક નંબર મિત્રો પંચોતેર ચુમ્મોતેર એકાણું ઓગણપચાસ પંદર, આ મારો કોન્ટેક નંબર છે.
તો ખેડૂત મિત્રો, આ રાજુભાઈનો હતો કોન્ટેક્ટ નંબર. હવે રાજુભાઈ, તો રાજુભાઈ, જે તમે ઓર્ગેનિક ખેતી આધારિત જે તમે આંકડાનો આ બોળો બનાવ્યો છે, આ બોળાની અંદર તમે શું શું વસ્તુ એડ કરી છે, શું શું વસ્તુ ઉમેરી છે અને કેટલા પ્રમાણમાં ઉમેરી છે તે તમે અમારા ખેડૂત મિત્રોને જણાવશો?
જી ચોક્કસ કલ્પેશભાઈ, સૌ પ્રથમ તો સાતસો લીટરનો આ બેરલ છે, જેમાં સાતસો લીટર પાણી ભરી લેવાનું. સાતસો લીટર પાણી ભરી ત્યારબાદ તેમાં સિત્તેરથી પંચોતેર એંસી કિલો જેટલો આંકડો નાખી દેવાનો. ત્યારબાદ તેમાં દેશી ગાયનું સાણ વીસ કિલો લઈ લેવાનું. ત્યારબાદ વીસ લીટર એ જ ગાયનું ગૌમૂત્ર લઈ લેવાનું અને સાણ અને ગૌમૂત્રને બેને મિક્સ કરી અને આંકડાની ઉપર નાખી દેવાનું અને એકવીસ દિવસ સુધી રહેવા દેવાનું.
એકવીસ દિવસ સુધી.
અને જો કોઈ ખેડૂત મિત્રને આઠ દિવસની અંદર તૈયાર કરીને જોતું હોય અને પિયતમાં દેવું હોય તો એક કિલો ગળ નાખવાથી એ આઠ દિવસમાં આંકડાનો બોરો છે એ આવી જાય છે.
ઓકે ઓકે જો ખેડૂત મિત્રો, રાજુભાઈએ સરસ વાત કરી કે જે છે તે આઠ દિવસની અંદર તૈયાર કરવો હોય તો તે પણ થઈ શકે છે. તેમાં જે ગીલો ગોળ કયો છે તે નાખી અને તે આઠ દિવસની અંદર તૈયાર થઈ જાય. તો રાજુભાઈ, જો આંકડાનો બોળો છે તે ખેતીની અંદર તમે પિયત સાથે આપો છો અને એને ઉપરથી છંટકાવ પણ કરો છો, બરાબર? હવે તમે પિયત સાથે આપો છો તેમની અંદર તેના ફાયદાઓ શું શું થાય છે?
પિયત સાથે આપવામાં કલ્પેશભાઈ વાત કરીએ તો આંકડો છે એ પોટાશનું કામ કરે છે અને તેમાં સલ્ફર પણ હોય છે. આ બે વસ્તુ હોય છે અને તે એક ફૂગનાશક તરીકે બહુ સારું એવું કામ કરે છે. અને પોટાશની વાત કરીએ તો આંકડામાં ભરપૂર માત્રામાં પોટાશ હોય છે, તો જેથી કરીને ચાલીસથી પિસ્તાલીસ દિવસની આપણો કોઈ પણ પાક હોય તો આંકડાને પિયત સાથે દેવામાં આપણો ફળની સાઇઝ વધે છે અને વજનમાં અને ફળ એ ભરાવદાર બને છે.
તો ખેડૂત મિત્રો, જો રાજુભાઈએ વાત કરી કે આંકડો છે તે પિયત સાથે આપવાથી જેમની અંદર પોટાશ હોય છે તેના કારણે જે ફળ છે, આપણો પાક છે ખૂબ જ સારો અને ભરાવદાર અને ઉતારાવાળો બને છે. તો રાજુભાઈ, હવે આને આપણે છંટકાવમાં આપવું હોય, જેથી કરીને ખેડૂત મિત્રો છંટકાવમાં આપવું હોય તો પંદર લીટરના પંપમાં પ્રમાણ કેટલું રાખવું જોઈએ?
છંટકાવની વાત કરીએ તો ઉપરથી સ્પ્રે કરવામાં કલ્પેશભાઈ આની વાત કરીએ આંકડાની તો ત્રણ લીટર આંકડો અને તેમાં જો કોઈ ખેડૂત મિત્ર પાસે છાશ હોય તો દોઢ લીટર તેની સાથે છાશ નાખી અને ઉપરથી છંટકાવ કરવાના બહુ સુપર રિઝલ્ટ છે. અને જો કોઈ છાશ ન હોય ને એકલો આંકડો સ્પ્રે કરવો હોય તો પ્રતિ પંપ ત્રણ લીટર સુધી તે સ્પ્રે કરી શકે છે.
તો ખેડૂત મિત્રો, જે રાજુભાઈએ વાત કરી કે છંટકાવ કરવો હોય તો પ્રતિ પંપ ત્રણ લીટર નાખી અને છંટકાવ કરી શકો. તો ખેડૂત મિત્રો, આજે રાજુભાઈ પાસેથી ખૂબ સરસ માહિતી મળી. તો ખેડૂત મિત્રો, જો તમને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી તમે કમેન્ટ પણ કરી શકો છો, અથવા તમે રાજુભાઈનો કોન્ટેક નંબર એમાં આપેલો છે એમના કોન્ટેક પણ કરી શકો છો, અથવા તો જો તમને વિશેષ કોઈ પણ માહિતી જોતી હોય તો તમે મારો કોન્ટેક કરી શકો છો. મારો કોન્ટેક નંબર છે નવ્વાણું ઝીરો ત્રાણું નવ ડબલ ઝીરો એંસી. આ મારા વોટ્સએપ નંબર છે અને વોટ્સએપના માધ્યમથી તમે મેસેજ દ્વારા પણ પૂછી શકો છો. અને બીજો મારો કોન્ટેક નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર. તો ખેડૂત મિત્રો, આ મારા હતા કોન્ટેક નંબર. તો તમે કોન્ટેકમાં કોલ કરીને પણ જાણી શકો છો અને અથવા મેસેજ દ્વારા પણ જાણી શકો છો, અથવા તો યુટ્યુબમાં કમેન્ટ બોક્સના માધ્યમથી તમે અમારી જે વિડીયો છે એમાં કમેન્ટ કરીને પણ તમે ખૂબ સરસ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઈએ છે. જય જવાન, જય કિસાન.